રિપબ્લિક ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ રામદાસ અઠવાલે આજે સુરતની મુલાકાતે આવ્યા છે. તેમણે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની સાથે આગામી લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક મહત્વની વાતો કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં રામદાસ અઠાવલેએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે. મોદી સરકારના નિર્ણયને કારણે તેમની લોકપ્રિયતામાં પણ વધારો થયો છે. લોકસભામાં હારવાના ડરથી સોનિયા ગાંધી રાજ્યસભા લડે છે. ઇન્ડિયા ગઠબંધન નરેન્દ્ર મોદીને ગાળો દેવાનું જ કામ કરે છે. વધુમાં જણાવ્યું હતું કે સોનિયા ગાંધીને લોકસભા જવાનો કોઈ ફાયદો થશે નહીં. ઉત્તર પ્રદેશમાં 80માંથી 80 લોકસભાની બેઠક જીતવાનો અમારો પ્લાન છે. 2024માં જે માહોલ છે એ અમારા માટે બહુ જ સારો છે. સોનિયા ગાંધીની ઉંમર પણ થઈ ગઈ છે. કદાચ તેમને લોકસભામાં હારવાનો ડર લાગતો હોય એવું બની શકે, એટલે તેઓએ રાજસ્થાનથી રાજ્યસભાની ચૂંટણી લડવા નક્કી કર્યું છે. તેમનું અમે સ્વાગત કરીએ છીએ. પ્રિયંકા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડે તો તેમને પણ જીતવું મુશ્કેલ જણાઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકામાં ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા હાઈકોર્ટમાં કેસ કરવામાં આવ્યો હતો, જેને ટાંકીને રામદાસ અઠાવલે જણાવ્યું હતું કે હાઈકોર્ટે જે કર્મચારીઓને નોકરી પર લેવા માટેનો આદેશ કર્યો છે તેનું પાલન કોર્પોરેશન દ્વારા કરવું જોઈએ. સુરત મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે લેખિતમાં મારા દ્વારા માંગ કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં જે કર્મચારીઓ હજી મ્યુનિસિપલ કમિશનરના નિર્ણયનો રાહ જોઈ રહ્યા છે, કર્મચારીઓને ન્યાય મળવો જોઈએ.
कांग्रेस के टाइम पर हुए थे और नरेंद्र मोदी जी एक जिम्मेदार मुख्यमंत्री के नाते उन्होंने गुजरात का विकास किया था। उन्होंने एक स्कीम बनाई थी कि आधे घंटे में एम्बुलेंस, अगर कोई गांव में कोई आदमी बीमार होता है तो ये नंबर पर फ़ोन करेंगे तो आधे घंटे में वहाँ एम्बुलेंस आकर पहुँचती थी, मतलब आज भी पहुँचती है। तो ये स्कीम यहाँ उन्होंने शुरू की थी। यहाँ के रोड भी बहुत अच्छे बनाए थे और सभी जातीय वर्गों को साथ लेने का काम उन्होंने यहाँ किया है। इसीलिए उनको देश का प्रधानमंत्री बनने का मौका मिला और देश के आज तक के जो भी प्रधानमंत्री हुए, पंडित जवाहरलाल नेहरू से भी ज़्यादा, मतलब माननीय नरेंद्र मोदी जी पॉपुलर प्रधानमंत्री हैं। बीच में एक सर्वे हुआ था वर्ल्ड का और 3 बार लोकसभा में कांग्रेस अलायंस में था, लेकिन मुंबई के बीएमसी इलेक्शन में मैं 2012 में बीजेपी के साथ आया और नरेंद्र मोदी जी का नेतृत्व बहुत ही एक्टिव है, बहुत ही अच्छा है, इसीलिए हम उनके साथ है। तो महाराष्ट्र में एक आधी सीट और यूपी में 1-2 सीट हमने मांगी है और भी 1-2 जगह पर ट्राई करेंगे। यानी कि 4-5 सीटें अगर आरपीआई को मिलती है तो हमने अमित भाई से भी बात किया है, जेपी नड्डा से भी बात किया है, तो देखते हैं कितनी सीटें।
Bureau report, S24 news, Surat.